તો અહીંયા થઈ રહ્યું છે પેકિંગ, કારણ કે ટાઈમ થઈ ગયો છે જવાનો. પણ <laughs> મારે ખરેખર મગજમાં એક વિચાર છે ને, મને કાલનો ફરે છે, એટલે એ વિચારની ચર્ચા મારે કરવાની થાય છે, પણ ટાઈમ થઈ ગયો છે જવાનો, એટલે સ્કૂલેથી આવીને પછી હું મારો એ પ્રશ્ન છે એ રજૂ કરું છું અને મને જે વિચાર આવે છે એ તમારા મનમાં તે આવવાનો ચાલુ થવાનો છે. મળીએ સાંજે, કારણ કે અત્યારે એટલો ટાઈમ નથી કે હું વીડિયો બનાવું. સાંજે આવીને વાત કરીશ. અને સાહેબની ફરમાઈશ સાંભળો.
નાસ્તો કંઈક બનાવો એમ.
હમ તો સવારે જે પ્રશ્ન મને ઉઠતો હતો ને હું હવે તમને કહું, બીજી બધી વાત પછી કહું, પણ હું હજી સ્કૂલેથી આવી છું અને સાહેબની ફરમાઈશ છે કે સેવ મમરા કે તું કેમ બનાવતી નથી ગઈ એમ. એટલે મને દયા આવે, એટલે દયા આવે કે ન આવે, વઘારવાના તો મારે જ છે. એટલે મેં કીધું કે હાલો વઘાર દઉં, હમણાં હાથ પગ મોઢું ધોઈ લઉં એટલે વઘાર નાખું. પણ હવે પ્રશ્ન શું છે ને, હમણાં હું સેવ મમરા વઘારી લઉં ને પછી તમને કહું. અને આ એ નવી ફરમાઈશ સાંભળો તો હું બનાવી દઉં દીકુ?
ભેળ બનાવવાનો.
મોટેથી બોલતો.
ભેળ ભેળ.
જોયું, સ્કૂલેથી આવી છું, એક જણો એમ કહે છે કે સેવ મમરા વઘારતી કેમ નહોતી ગઈ. એક જણા એવી ફરમાઈશ કરી છે કે ભેળ બનાવી દે. અને હું દસ વાગે જમીને ગઈ હતી, પણ મારે જમવાનું કે ભૂખ લાગી છે કે નાસ્તો કાતે. અને આ લસણ હું કામ ભાઈ ફોયલું? કોણ હતું લસણ ફોલવાવાળું?
હું હતો.
બોલો, સવાર હું બધું વ્યવસ્થિત ઘર કરીને ગઈ હતી, અત્યારે પાછા આવ્યા હોય તો હાલત કેવી હોય ની જો. કાચા પાકા લીંબુ તોડેલા છે, ચીપિયા બધું, કુકર ને બધું પડ્યું છે. લસણ કેમ ફોલવાની જરૂર પડી એ ખબર નથી. આ યુનિફોર્મ આવીને અહીંયા મૂકી દીધો છે. આગલા રૂમની હાલત જો, હું હું સવાર ગઈ,
નીચે જો ટાઈપ છે.
આ જો આ નીચે ટાઈ પડી છે, અહીંયા કોકનો શર્ટ પડ્યો છે, અહીંયા કોકનો રૂમાલ છે, I card છે, આ બધું પડ્યું છે. અને ખાલી હું ફેર છે ને એ હું હમણાં તમને મમરા વઘારતી વઘારતી કહું. તો વાત જાણી એમ છે કે ભગવાને સ્ત્રીને બહુ ફુરસદથી બનાવી છે. બધા કહેતા હોય ને કે ભગવાન છે એને બહુ જ્યારે ટાઈમ હશે ને ત્યારે સ્ત્રી બનાવી હશે, પણ આ ફુરસદમાં ભગવાન છે ને એક વસ્તુ ભૂલી ગયા, શું ખબર છે? સ્ત્રીઓને ફુરસદ દેવાનો. તમે જુઓ, સવારથી સાંજ સુધી સ્ત્રીઓને ક્યાંય ટાઈમ જોઈ ધારે તો
તમને ફુરસદ દે ને તો તમે નકરી વાતો કરી કરીને બીજું કાંઈ કરવાના હો નહીં, એટલે તમને ન દીધી હોય, સમજાણું?
નહીં. એ મારો મારો પ્રશ્ન મને બે દિવસથી એ વિચાર આવે, કારણ કે હમણાં વળી એવું થાય છે કે નસીબ વળી હારા છે થોડાક દિવસ જ, પણ બધાને સવારે જવાનું હોય છે અને મારે બપોરે. પેલા એવું થતું હતું હું સવારમાં જાતી હતી, પછી આવીને કામ કરીએ ને એવું બધું ખરું. અત્યારે કેવું થાય કે સવાર આખો દિવસ કામ કરવાનું, પછી સાહેબને નાસ્તો, ચા પાણી નાસ્તો, પછી પાછી હું બપોરે બધુંય કામ કરીને કમ્પ્લીટ બધું રસોઈ બસોઈ ઢાંકી, ઘર સાફ સુફ બધું કરી અને હું ગઈ હોઉં. અને હમણાં પાછી આવીને મેં તમને બતાવ્યું કે ઘરની હાલત છે એ કેવી હતી, અને અત્યારે તમારી નજર સામે જોવો છો કે મારી હાલત એ કેવી છે કે અત્યારે હું જ્યારે છ વાગે ઘરે આવું તો એની મારી જગ્યાએ સાહેબ છ વાગે ઘરે આવ્યા હોત તો હું એના માટે ચા નાસ્તો બનાવીને તૈયાર રાખે, પછી કેતી કદાચ કંઈક ખાવા પીવાનું બનાવી દે અથવા તો નાસ્તો છે એ આપે. અને ઘર તો કે કમ્પ્લીટ, સાહેબ આવે ને પહેલાં તો ઘર કમ્પ્લીટ હોય, ભલે કદાચ હું બપોર આવીને ઘડીક આરામ કરી લઉં, પણ એના આવવાના ટાઈમે તો ઘર ચોખ્ખું વ્યવસ્થિત થઈ ગયું હોય. એની બદલે અત્યારે મેં તમને કીધું ને કે મને બે દિવસથી વિચાર આવે કે હું પાછી આવું ને તો પહેલાં ઘર સરસ કરીને ગઈ હોય ને તો અત્યારે ઘર વિખેરાઈ ગયું હોય, પછી આવું ને એટલે તો કે ચા તો કે મારે બનાવવાની, નાસ્તો તો કે મારે બનાવવાનો. એટલે મને એવો વિચાર આવ્યો કે આવું ક્યારથી શરૂ થયું હોય છે. હાલો એ તો ઠીક માન્યું કે ભાઈ પુરુષો છે એ બહારનું કામ કરતા એટલે ઘરની સ્ત્રીઓ છે એ ઘરનું કામ કરતી, પણ હવે તો સ્ત્રીઓ તે હારોહાર કામ કરે છે અને પુરુષો હારોહાર બહાર જાય છે, તો અહીંયા કેમ એવો ફેરફાર નથી થયો કે હાલો સ્ત્રી છે એ ઘરે આવે બહાર કામ કરીને કેમ તો એને ચા નાસ્તો તૈયાર કરી રાખે, ઘર વ્યવસ્થિત કરી રાખે. મને એમ થાય કે આવું એમ કહું તો હાલે કે એ થોડુંક આમ સ્વભાવમાં વણાઈ ગયા જેવું થયું છે કે ભાઈ લેડીઝ છે ને કાંઈક ઢોળાણું હોય ને પોતું તો કે ઢોળાણું હોય ને તો લેડીઝ દોડીને પોતું લઈ આવે ને ત્યાં મારી દે. એની સામે ઢોળાણું હોય તો જેન્ટ્સ કે છોકરાઓ છે એ દોડીને પોતું નહીં લઈ આવે ને ત્યાં નહીં મારે એમ. મને એમ થાય કે આમ મનમાં વણાઈ ગયું છે. હું તોય બે દિવસથી વિચાર કરું કે આવી વ્યવસ્થા ગોઠવનાર કોણ હશે એમ.
કે લેડીઝે કામ કરવાનું એમ અને પુરુષોએ કામ નહીં કરવાનું, એવું એવું ગોઠવનાર કોણ હશે એમ? અને કદાચ ઇનકેસ હાલો એવું ગોઠવું હોય તે તો એવું જ કેમ ગોઠવું હશે કે લેડીઝે જ કામ કરવાનું, જેન્ટ્સ છે એણે બહાર કમાવાનું અને કમાઈને પછી એણે કાંઈ કામ નહીં કરવાનું. અત્યારે લેડીઝ બધી કમાય છે પણ હારોહાર એણે બધુંય કરવાનું, કામ, ઘરે ઘર સંભાળવાનું, આવું છે. તો હું તો બે ત્રણ દિવસથી એકની એક વસ્તુ, મને એ એક વિચાર એવો આવ્યો કે ઋષિમુનિઓ છે એણે વિજ્ઞાન છે ને એને ધર્મ હારે જોડી દીધો, એટલે આપણે અમુક માન્યતાઓ છે એ માનીએ છીએ અને અમુક જેન તેન બધું આપણે માનીએ કે ભાઈ હાલો રાત્રે કચરા ન કઢાય. તો મને એમ થાય કે ઋષિમુનિઓએ અથવા કોઈ પણ જે કોઈએ બનાવ્યું એણે એવું કેમ વિચાર્યું છે કે લેડીઝે જ, સ્ત્રીઓએ જ ઘરનું કામ કરવાનું? આ પ્રશ્ન મને બે દિવસથી ઉકલે, વિચારે ચડીશું કે આવું કેમ, કોણ આવું કોણ હશે કે જે એણે આવી વ્યવસ્થા ગોઠવી કે આમ તો કે આણે જ કરવાનું. એટલે આવું છે. આવીને જો ડબલાવાળી કરી. હાલો સાહેબ, સેવ મમરા થઈ ગયા, તમારે ચા પીવાની છે? એક કે ભેળ બનાવી દે. બોલો, તો હજી મને તો પેટમાં ચૂહા બોલે છે એ જુદું, કે હું તો મેં કીધું એમ સવાર વહેલી જમીન ગઈ હતી, હવે ભૂખ લાગી છે. હાલો સેવ મમરા ખાઈ લ્યો ગરમ ગરમ, પછી જોયું જાય છે. ના ના, તારી ભેળ નહીં, તારે મને અહીં આવીને કેવું પડશે. ભાઈ મોઢું કોઈ જોતા નહીં,
મને ભેળ ખાવી છે બસ કહી દીધું મેં.
કોઈ મોઢું કોઈ નહીં જોતા. આખું કરી દો બંધ.
આમ તો આવી જ ગયો તો આમ તો વિડીયોમાં હું
નહીં નહીં, બધા આખું બંધ કરી દો, મારા કૃષ્ણનું મોઢું કોઈ જોતા નહીં.
એ અમારે ભેળ ખાવી છે.
<laughs> એકને સેવ મમરા બનાવી દીધા, એક કે ભેળ બનાવી દો. ઓકે, જો ખૂણા બેઠા બેઠા મોબાઈલ જોવે, અને ઈ જ્યારે ઘરે આવ્યા હોય ને તો હું તાત્કાલિક ચા બનાવી દીધો. મારે સ્ત્રીના દુશ્મનને ગોતવા છે કે કોણ આ દુશ્મન હતું આવી વ્યવસ્થા ગોઠવનાર.